વિસ્તારમાં આતંક વધી જવા પામ્યો છે. ઈંડાની લારી ચાલક વ્યક્તિને તેમજ તેમના કારીગરને ઢોર માર મરાયો હતો. સુખદેવ હરી કોળી નામના વ્યક્તિએ માર માર્યો હતો. ઈંડાની લારી રાત્રે બંધ કરી દીધી હોવા છતાં ત્યાં બેસીને દારૂ પીવા દેવાની મનાઈ કરી હતી. સુખદેવને ના પાડતા ઢોર માર મરાયો હતો. આ સમગ્ર મામલે ઉતરાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સુખદેવ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરત શહેર એક વખતે વ્યવસાય માટે ઓળખાતું હતું. આજે તેનો ઉતરાણ વિસ્તાર અસામાજિક તત્વોની હિંસક પ્રવૃત્તિઓ માટે ચર્ચામાં છે. એક સામાન્ય લારી ચાલક અને તેના સહાયક પર ઢોર માર, કારણ કે માત્ર એટલું જ કે તેમણે દારૂ પીવાની મનાઈ કરી. ઘટના છે સુરતના ઉતરાણ વિસ્તારની, જ્યાં રોજિંદા રોજગાર માટે લારી ચલાવતા એક વ્યક્તિ અને તેમના કારીગરને માત્ર એટલા માટે ઢોર માર મારવામાં આવ્યો કેમ કે તેમણે પોતાના ધંધાની જગ્યા પર દારૂ પીવાની ના પાડી. સુખદેવ હરી કોળી નામના વ્યક્તિએ, જેને ગુનાહિત ઇતિહાસ ધરાવતો ગણવામાં આવે છે, એ શખ્સે રાત્રિના સમયે ઈંડાની લારી પાસે જમાવટ કરી હતી. લારી બંધ થઈ ચૂકી હતી છતાં સુખદેવે દારૂ પીને ત્યાં જ બેસવાની આગ્રહપૂર્વક માંગ કરી. જ્યારે લારીના માલિક અને તેમના કર્મચારીએ તેને એ માટે ના પાડી ત્યારે સુખદેવે ગુસ્સામાં આવીને બંનેને ઢોર માર માર્યો. ઘાયલ લારી ચાલક અને કારીગરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સમગ્ર મામલાની માહિતી ઉતરાણ પોલીસ મથકે નોંધવામાં આવી છે. સુખદેવ વિરુદ્ધ અગાઉ પણ.